સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને door to door garbage collection કરતી ટીમની ઉત્કૃષ્ટ કામગીરીને કારણે દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર પ્રથમ ક્રમ મેળવ્યો છે. પરંતુ માત્ર તેમની ફરજ પૂરતા પ્રમાણિક ન રહેતા અને તેમને મળેલા સોનાના દાગીના ભરેલો બોક્સ પણ તેઓએ પ્રમાણિકતાપૂર્વક તે વિસ્તારના અધિકારીને જાણ કરી મૂળ માલિકને શોધવા પ્રયાસ કર્યો, પરંતુ માલિક ન મળતા આખરે પોલીસને આ તમામ દાગીના જમા કરાવ્યા હતા. ઈસ્ટ ઝોન એ વરાછા વિસ્તારમાં door to door garbage collection દરમિયાન પૂણા ગામના વિસ્તારમાં door to door garbage collection કરે છે. વાહનના સ્વતંત્રતા મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા નંગ 1, કાનમાં પહેરવાની બુટ્ટી નંગ 2 તથા ગળામાં પહેરવાનો હાર નંગ 1નું ભરેલ box door to door garbage કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવતા તેઓએ પૂણા વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી આ વિસ્તારના માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી, પરંતુ માલિક નહીં મળતા પૂણા પોલીસ સ્ટેશનમાં હકીકતલક્ષી વિગત આપી જમા કરાવ્યું હતું. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે સફાઈ કર્મચારીઓ પોતાના કામને ખૂબ જ નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકતાથી કરે છે, તે ખરેખર આવકારદાયક છે. Door to door garbage collection દરમિયાન કોઈક સોસાયટીમાંથી ભૂલથી કચરામાં સોનાના ઘરેણાં ભરેલો બોક્સ નાખી દીધો હોય તેવું જણાઈ આવ્યું છે. ગાર્બેજ કલેક્શન કરવા ગયેલી ટીમે કોઈપણ પ્રકારની લાલચ રાખ્યા વગર મૂળ માલિક સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ ન મળતા આખરે પોલીસને જમા કરાવીને પ્રમાણિકતાનો દાખલો બેસાડ્યો છે. આ ત્રણેય મિત્રોનો સુરત મહાનગરપાલિકા ખૂબ અભિનંદન કરે છે અને તેમની પ્રમાણિકતાને બિરદાવે પણ છે.
સ્વચ્છતાકર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી. જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે.
માનવતાવાદી કાર્ય બદલ સુરત મહાનગરપાલિકા મેયર ઓફિસ ખાતે mayor Dakshesh Mavani, deputy mayor doctor Narendra Patil, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ, નેતા શાસક પક્ષ શશીબેન ત્રિપાઠી, આરોગ્ય સમિતિ અધ્યક્ષા નેન્સીબેન શાહ, કોર્પોરેટર વિપુલ મોવલિયા, કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા દ્વારા કર્તવ્ય વીરોને સન્માનિત કરવામાં આવ્યા હતા.